દિવાળીનો તહેવાર શરૂ થઈ ગયો છે ત્યારે હિન્દુ શાસ્ત્રોમાં દિવાળી દરમિયાન આવતા કેટલાક મહત્વના દિવસોની ઉજવણી અલગ જ રીતે કરાતી હોય છે. ધાર્મિક વિધિ વિધાન રીતે પૂજા અર્ચના કરી રહ્યા છે ત્યાં સુરતના પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નીતિનભાઈ ભજીયાવાલા અને તેમના પરિવાર દ્વારા વર્ષોથી ગાયની પૂજા કરાય છે, તેની પર નજર કરીએ. હિન્દુ શાસ્ત્રોમાં ગાયને માતા તરીકે પૂજવામાં આવી છે. વિશેષ કરીને ધનતેરસ અને મકર સંક્રાંતિના દિવસે ગૌ પૂજાનું મહાત્મ્ય શાસ્ત્રોમાં આલેખાયું છે. માત્ર સાંસારિક મનુષ્ય જ નહીં, પરંતુ ગૌની પૂજા દેવી દેવતાઓને પણ કરતા હોવાનું આપણે હિન્દુ શાસ્ત્રોમાં જણાવ્યું છે. આજના પાવન દિવસે ગૌ પૂજન કરીને પોતાની ધન્યતા લોકો અનુભવે છે. શહેરની વિવિધ ગૌશાળાઓની અંદર આજે વિશેષ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યાં નીતિનભાઈ ભજીયાવાલાએ કહ્યું કે અમારા પરિવારમાં વર્ષોથી ભવ્ય પૂજા કરતો આવ્યું છે. અમારા વડીલો પાસે મોટી સંખ્યામાં ગાયો પણ રહેતી હતી, પરંતુ હવે સમય અને વ્યવસ્થાના અભાવે વધારે ગાયોને રાખી શકતા નથી, પરંતુ ગૌ માતા પ્રત્યેની ભક્તિ આજે પણ ઓછી થઈ નથી. સમગ્ર દેશમાં અનેક એવા પરિવારો છે કે આજે પણ પૂજન કરીને આપણી જે સંસ્કૃતિ છે તેને જીવંત રાખી રહ્યા છે. જે દેશમાં બહુ સુરક્ષિત રહે છે તે દેશની સુરક્ષા સ્વયં ભગવાન પણ કરતા હોય છે. હિન્દુસ્તાન જેવા દેશમાં તો પૂજાને સૌથી અગ્રસ્થાન આપવામાં આવ્યું છે. ધનતેરસના દિવાળીના પર્વની સૌથી શુભકામના અને દરેક વ્યક્તિ ગૌ પૂજામાં પોતાની રીતે સહભાગી થાય એવી પ્રાર્થના કરું છું.
આજે ધનતેરસ છે. ધનતેરસને દિવસે વર્ષોથી અમારા ઘરમાં ગૌપૂજનનું મહત્વ છે. ગાય એટલે આ દેશનું સાચું ધન છે. ગાય આધારિત ખેતી, જ્યાં લગી ગાય આધારિત ખેતી થતી હતી ત્યાં લગી અનાજમાં પણ કંઈ દમ આવતું. જે દિવસથી ફર્ટિલાઇઝરનો દુરુપયોગ થવા માંડ્યો તે દિવસથી જમીન પર ખરાબ થવા માંડી અને માણસોના સ્વાસ્થ્ય પર બગડવા માંડ્યા. જ્યાં અને ગૌ આધારિત જ ખેતી હોવી જોઈએ અને ભારત દેશના સાચા ધન ગાયની જ આજે પૂજા હોવી જોઈએ. લોકો પૈસાની પૂજા કરે છે, એ તો પૈસામાં બોગસ પણ આવતા હોય છે, હરામના પણ આવતા હોય છે, એ અંતે માણસને દુઃખી જ કરે. ગાય જેને ત્યાં હોય તે કોઈ દિવસ દુઃખી રહ્યો હોય એવો કોઈ કિસ્સો મેં નથી સાંભળેલો. એટલે ગાયનું એ આપણા દેશનું સાચું ધન છે, આજે એની પૂજા કરવી જોઈએ.
સુરત શહેર ભાજપના પૂર્વ પ્રમુખ નીતિનભાઈ ભજીયાવાલા દ્વારા દર વર્ષે પરિવાર સાથે ધનતેરસે ગૌ પૂજા કરાય છે.